નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી, જય જય શ્રી રામના નારા ગુંજ્યા. સમગ્ર ભારત દેશની સાથે સાથે ગુજરાત રાજ્યમાં રામનવમીની ભવ્ય ઉજવણીઓ કરવામાં આવી રહી હતી ત્યારે પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામનવમીની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સમગ્ર ચાણસ્મા ગામના લોકો તેમજ વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો સહિત વિવિધ સંગઠનોના લોકો જોડાયા હતા. ગુજરાત રાજ્યની અંદર વાર તહેવારનો મહિમા દરેક લોકો તેમજ દરેક સમાજ દ્વારા ઉજવવામાં આવે છે ત્યારે હિન્દુ સમાજના ઈષ્ટદેવ એવા ભગવાનના શ્રીરામના જન્મદિવસ એટલે કે રામનવમી પણ ઉજવણી સમગ્ર ગુજરાત રાજ્યમાં ધામધૂમથી કરવામાં આવે છે. ત્યારે શ્રી રામનવમીની નિમિત્તે ચાણસ્મા શહેરની અંદર ભારત વિકાસ પરિષદ ચાણસ્મા દ્વારા તેમજ શ્રી રામ સેવા સમિતિ ચાણસ્મા દ્વારા નવા રામજી મંદિર ખાતે રામનવમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વહેલી સવારે મહાઆરતી કરવામાં આવ્યા બાદ રામધૂન યોજાઈ હતી. તેમજ બપોરે 2 વાગે ભગવાન રામની ભવ્ય શોભાયાત્રા સમગ્ર ચાણસ્મા શહેરની અંદર નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. સમગ્ર રામનવમીની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી.
કરી કદી.
કરી કદી.
કદી.